રહિયાદમાં ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ટેન્કર ગેરેજમાં ઘૂસતા દોડધામ મચી ગઈ હતી. ઘટનામાં ચારથી પાંચ બાઇકોમાં ભારે નુકસાન સર્જાયું હતું. ભરૂચ જિલ્લાના દહેજ નજીક આવેલા રહિયાદ ગામ નજીક એક ટેન્કર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા તેનું ટેન્કર બાઇકોના ગેરેજમાં ઘૂસ્યું હતું, જે બાદ નીચે ખાડીમાં ઉતરી ગયું હતું, જેમાં ગેરેજમાં રહેલી ત્રણથી ચાર જેટલી બાઇકોને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેના કારણે મોટા ટેન્કરો અને ટ્રકો માલ સામાન લઈને દહેજ માર્ગ ઉપર આવતા જતા હોય છે. ત્યારે ગત રાતના સમયે એક ટેન્કર ચાલક દહેજ તરફથી જઈ રહ્યો હતો. તે સમયે તેણે રહિયાદ ગામ નજીક પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર માર્ગની બાજુમાં આવેલા બાઇકોના ગેરેજમાં ઘુસાડી દેતા દોડધામ મચી ગઈ હતી. ટેન્કર ગેરેજમાંથી ઘૂસીને માર્ગને નીચે ઉતરી ગયું હતું. અકસ્માતમાં ગેરેજમાં રિપેરિંગ માટે મૂકેલી બાઇકોને વ્યાપક નુકસાન થયું હતું. આ ઘટનાની જાણ થતાં જ દહેજ પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. ગત રાત્રિના લગભગ આઠથી નવ વાગ્યાના સમયગાળા દરમિયાન અકસ્માતની ઘટના સામે આવી હતી.